આતંકવાદ વિરુદ્ધ લડત. શું નરેન્દ્ર મોદી જમ્મુ અને કાશ્મીરમાંથી આતંકવાદનો નાશ કરી શકશે? જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદનો મુદ્દો વર્ષોથી ભારતમાં ગંભીર પડકાર રહ્યો છે. નરેન્દ્ર મોદી સરકારના પ્રયાસો છતાં આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતા કેટલાક આતંકવાદી નેતાઓને નાબૂદ કરવાની સમસ્યા હજુ હલ થઈ નથી. આમાંના કેટલીક મુખ્ય આફતો છે. હાફિઝ સઈદ, બે હજાર આઠના મુંબઈ હુમલાઓનો મુખ્ય યોજક અને તારક ચિહ્ન મસૂદ અઝહર, જૈશ એ મોહમ્મદના સંસ્થાપક અને બે હજાર ઓગણીસના પુલવામા હુમલાનો મોખરું કરનાર મસૂદ અઝહર પણ પાકિસ્તાનમાં સુરક્ષિત અને સક્રિય છે, જેનું જૈશ એ મોહમ્મદ સંગઠન કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓ માટે બેર છે. દાઉદ ઇબ્રાહિમ, ઓગણીસો ત્રાણુંના મુંબઈ બોમ્બ બ્લાસ્ટ્સનો મુખ્ય ગુનેગાર અને અન્વેષણ હેઠળ આંતરરાષ્ટ્રીય મોસ્ટ વોન્ટેડ ક્રિમિનલ. દાઉદ ઇબ્રાહીમનું ગુનેગાર ચક્ર પાકિસ્તાનમાં સંચાલન. નરેન્દ્ર મોદી સરકારે આતંકવાદ વિરુદ્ધ સખત નીતિ અપનાવી છે, પરંતુ જમ્મુ અને કાશ્મીરમાંથી આતંકવાદનો નાશ કરવો વધુ પડકારજનક છે. જ્યાં સુધી આ આતંકવાદી નેતાઓને પાકિસ્તાનમાં ઘૂસીને તેમના ઓપરેશનોને અંજામ નહીં અપાય ત્યાં સુધી ભારત દેશે આતંકવાદીનો સામનો કરવો પડશે. ભારત માટે મોટી સમસ્યા છે. આતંકવાદ વિરુદ્ધની લડતમાં ભારતને મોટા પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. નરેન્દ્ર મોદી સરકારના પ્રયાસો અવિરત છે, પરંતુ હાફિઝ સઈદ, મસૂદ અઝહર અને દાઉદ ઇબ્રાહીમ જેવા આંતરરાષ્ટ્રીય આતંકવાદી નેતાઓના નિવાસ અને કામગીરી પાકિસ્તાનમાં સ્થિત હોવાથી આ લડતને સફળ બનાવવા માટે આંતરરાષ્ટ્રીય સમર્થન અને સઘન કામગીરી જરૂરી છે.